નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
ચીખલીના બારોલિયા ગામે થયેલ હુમલામાં 5 આરોપીઓના 3 દિવસના રિમાન્ડ મંજૂર કરાયા. ચીખલી તાલુકાના બારોલિયા ગામે જૂની અદાવતમાં થયેલ જીવલેણ હુમલા પ્રકરણના આરોપીઓ પૈકી પકડાયેલા 5 આરોપીઓને અદાલતમાં રજૂ કરાતા અદાલતે આરોપીઓના 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. બારોલિયા ગામના હુમલા પ્રકરણમાં પોલીસે 2 આરોપીઓને અગાઉ ઝડપી લીધા હતા. બાદમાં ગત રોજ વધુ 3ને પણ ઝડપી લઈ પકડાયેલા પાંચેય આરોપીઓને અદાલતમાં રજૂ કરાયા હતા. અદાલતે આ તમામના 3 ડિસેમ્બર સુધીના રિમાન્ડ મંજૂર કર્યા હતા. વસુધારા ડેરી અને તેની સાથે સંકળાયેલા પશુપાલકોના હિતમાં કામ કરવા વિજેતા ડિરેક્ટરોને સૂચન. ચીખલીના આલીપોર સ્થિત વસુધારા ડેરીના સંચાલક સમિતિની ચૂંટણીમાં ભાજપ સમર્થિત અગ્રણીઓના વિજય બાદ સ્થાનિક ધારાસભ્ય અને રાજ્યના કેબિનેટ મંત્રી નરેશ પટેલે વિજેતા ડિરેક્ટરોને શુભેચ્છા આપવા સાથે તેમને સંસ્થાના અને તેની સાથે સંકળાયેલા પશુપાલકોના હિતમાં કામ કરવા અનુરોધ કરાયો હતો. વસુધારા ડેરીની વ્યવસ્થાપક સમિતિની ચૂંટણીમાં વિજેતા બનેલ ડિરેક્ટરોએ રાજ્યના કેબિનેટ મંત્રી નરેશ પટેલની શુભેચ્છા મુલાકાત લીધી હતી. નરેશ પટેલે આ મુલાકાત દરમિયાન જણાવ્યું હતું કે વસુધારા ડેરી થકી નવસારી, ડાંગ, વલસાડના હજારો પશુપાલકોને ઘર આંગણે રોજગારી મળી છે. નરેશ પટેલે સંસ્થા થકી પશુપાલકોને વધુ સવલત મળવા સાથે તેમનો વિકાસ થાય અને તેઓ આર્થિક રીતે વધુ પગભર બને, સંસ્થાના કાર્યક્ષેત્રના અનેક પરિવારોની જીવાદોરી બનેલા આ વિશાળ સહકારી સંસ્થાને વધુ ઊંચાઈએ લઈ જવા કામ કરવા અનુરોધ કર્યો હતો. મારુતિનગર પ્રાથમિક શાળા વિજલપોર, તાલુકો જલાલપોરમાં ધોરણ 8માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની ધારા કિરણભાઈ પટેલ ખેલ મહાકુંભમાં જિલ્લા કક્ષાએ અંડર 14માં સિલ્વર મેડલ મેળવેલ છે. હવે તેઓ રાજ્ય કક્ષાએ કરાટે સ્પર્ધામાં ભાગ લેશે. આ વિદ્યાર્થીના કોચ દીપક નામા, શાળાના આચાર્ય નિલેશભાઈ, સ્ટાફગણ તથા એસએમસીના સભ્યોએ અભિનંદન પાઠવ્યા હતા. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન 30.6 અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન 16.9 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 90% તો સાંજે 45% રહ્યું હતું. હવાની ગતિ 3.3 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહી હતી.
જેસીઆઈ નવસારીનો પદગ્રહણ સમારોહ યોજાયો. જેસી હિતેશ પવારના નવા પ્રેસિડેન્ટ અને એમની ટીમના સભ્યોએ પદગ્રહણ કર્યું. જેસીઆઈ નવસારીનો આગામી 2026ના વર્ષ માટેની ટીમનો પદગ્રહણ સમારોહ જેસી જય રાજગોરે કરાવ્યો. કાર્યક્રમનો આરંભ મિરલ શાહની ગણેશ વંદનાથી કરાયો. પ્રેસિડેન્ટ જલ્પેશ સાકરિયાએ સમારોહમાં સૌનું ઉપસ્થિત સૌનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. આજના સમારંભના ગેસ્ટ ઓફ ઓનર સંજય પટેલ, મુખ્ય વક્તા દર્શન મરજાદી તથા જય રાજગોરનું અભિવાદન જેસીઆઈ સભ્યોએ સન્માન કર્યું. ગત વર્ષની પ્રવૃત્તિનો અહેવાલ પ્રેસિડેન્ટ જલ્પેશ સાકરિયાએ આપ્યો. સમારંભમાં 2026ના વર્ષ માટેની સમગ્ર ટીમનો સોગંદવિધિ જય રાજગોરે કરાવ્યો હતો. નવસારી બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે પ્રમુખ સ્વામી મહારાજની 104મી પ્રતિક જન્મ જયંતિ ઉલ્લાસભેર ઉજવવામાં આવી. નવસારી બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે રવિ સત્સંગ સભામાં બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજની 104મી પ્રતિક જન્મ જયંતિ ઉલ્લાસભેર ઉજવવામાં આવી હતી. પૂજ્ય કમલનયન સ્વામીએ પ્રમુખ સ્વામી મહારાજની સાધુતાને બિરદાવતા પ્રસંગો વર્ણવીને જણાવ્યું હતું કે પ્રમુખ સ્વામી મહારાજે અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંતના પ્રવર્તન માટે તથા હરિભક્તોના શ્રેય માટે આખું સમર્પિત કરી દીધું હતું. તેમણે પ્રમુખ સ્વામી મહારાજની બ્રહ્મસ્થિતિના વાત્સલ્ય મૂર્તિ પ્રમુખ સ્વામી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજની દાસત્વ ભક્તિ, પ્રમુખ સ્વામી મહારાજની ગુરુ ભક્તિનો વિરલ આદર્શ, પારિવારિક એકતાનું અનોખું પ્રેમછત્રના પ્રસંગો વર્ણવી હરિભક્તોને પ્રમુખ સ્વામી મહારાજના જીવન ચરિત્રોની તથા પ્રમુખ સ્વામી મહારાજના અદ્વિતીય અને અલૌકિક કાર્યોની ઝાંખી કરાવી હતી. The Navsari karaoke singers ક્લબના સભ્યોએ એક્ટર ધર્મેન્દ્રને શ્રદ્ધાંજલિ આપતો યાદગાર ગીતોનો કાર્યક્રમ યોજ્યો. The Navsari karaoke singers ક્લબના રવિવારે યોજાતા પ્રોગ્રામમાં હિન્દી ફિલ્મોના લોકપ્રિય એક્ટર ધર્મેન્દ્રના અવસાનને શ્રદ્ધાંજલિ રૂપે એમની ફિલ્મોના યાદગાર ગીતો રજૂ કરાયા. આ કાર્યક્રમમાં ગાયકોએ 30 જેટલા ગીતોની રજૂઆત કરી હતી. સંચાલન કેતન મહેતાએ કર્યું હતું. સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલની વિદ્યાર્થીની બેડમિન્ટન ડબલ્સમાં પ્રથમ ક્રમે વિજેતા. શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ, એબ્રુ અબ્રામા રોડ, ગાંધી રેલવે ક્રોસિંગ, હાસાપુર, નવસારી સ્થિત સ્કૂલ, જ્યાં નર્સરીથી લઈને ધોરણ 12 સુધી સીબીએસઈ, ગુજરાત બોર્ડ, સાયન્સ, કોમર્સનું શિક્ષણની સાથે અમૂલ્ય સંસ્કારનું સિંચન કરવામાં આવે છે. જેમાં વધુ એક મોરપીંછ ઉમેરાતા શાળાની ધોરણ 11ની વિદ્યાર્થીની શ્રુતવાંશી ખડસે એ હાલમાં ચાલી રહેલ ખેલ મહાકુંભની બેડમિન્ટન ડબલ્સમાં રમતમાં પ્રથમ ક્રમે વિજેતા રહી શાળાનું નામ રોશન કર્યું છે. જેના પહેલાં પણ સનરાઈઝ ગુજરાત સ્ટેટ બેડમિન્ટન ચેમ્પિયનશિપ 2025માં જોડી બનાવીને રમ્યા, ત્યાં તેઓ રનર્સ બન્યા હતા. આ અગાઉ પણ શાળાકીય સ્પર્ધામાં વિજેતા બની રાષ્ટ્રીય કક્ષાએ રમવા ગયા હતા અને હવે ફરીથી નવસારી જિલ્લાનું પ્રતિનિધિત્વ કરશે અને રાજ્ય કક્ષાએ રમવા જશે, તે બદલ શાળા સહર્ષ આનંદની લાગણી અનુભવે છે.
વાંસદામાં બાળકોને ટ્રાન્સપોર્ટેશનની સુવિધા, જ્યારે ગ્રામ્ય વિસ્તારના બાળકો 3 કિલોમીટર પગપાળા શાળાએ જવા મજબૂર. સરકાર દ્વારા શાળાએ જતા બાળકો માટે પણ બેદારી નીતિ. વાંસદાની શાળાઓમાં અભ્યાસ કરતા બાળકોને શાળાએ લાવવા અને મૂકવા જવા ટ્રાન્સપોર્ટેશનની સુવિધા છે, જ્યારે ગ્રામ્ય વિસ્તારના બાળકો માટે શાળાએ જવા માટેની કોઈ સુવિધા ઉપલબ્ધ નથી. વાંસદાની બુનિયાદી કુમાર શાળા અને કન્યા શાળામાં તંત્ર દ્વારા દૂરથી પગપાળા શાળાએ આવતા બાળકો માટે સરકાર દ્વારા સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત ટ્રાન્સપોર્ટેશનની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે, જે ખૂબ જ સારી બાબત છે. પરંતુ ગ્રામ્ય વિસ્તારની શાળાઓમાં આશરે 3 કિલોમીટર જેટલું અંતર કાપીને શાળાએ જતા બાળકો માટે તંત્ર દ્વારા કોઈ ટ્રાન્સપોર્ટેશનની સુવિધા ઉપલબ્ધ નહીં કરાતા ગ્રામ્ય વિસ્તારના બાળકો સાથે અન્યાય થઈ રહ્યો હોય એવું પ્રતીત થઈ રહ્યું છે. જલાલપુર તાલુકામાં માર્ગ વિકાસનો મહત્વપૂર્ણ પ્રોજેક્ટ શરૂ. જલાલપુર તાલુકાના Dalki approach road, Vesma approach road, Karakhat approach road અને મરોલી એપ્રોચ રોડ જેવા 2.9 કિલોમીટરના મુખ્ય જિલ્લા માર્ગ અને ગ્રામ્ય માર્ગોમાં ડામરની કામગીરીનો વિધિવત પ્રારંભ. તાલુકા વિકાસમાં આ માર્ગ પ્રોજેક્ટ એક મહત્વનો માઇલસ્ટોન સાબિત થશે. માર્ગ અને મકાન વિભાગ નવસારીના કાર્યક્ષેત્ર હેઠળ જલાલપુર તાલુકામાં આવેલ મહત્વના રસ્તા જેવા કે Dalki approach road, Vesma approach road, Karakhat approach road અને મરોલી એપ્રોચ રોડ જેવા 2.9 કિલોમીટરના મુખ્ય જિલ્લા માર્ગ અને ગ્રામ્ય માર્ગોમાં ડામરની કામગીરી વિધિવત રીતે શરૂ કરવામાં આવી છે. તાલુકાના કક્ષાના વિસ્તારના સહિત વિવિધ માર્ગોના વિકાસ માટે લાંબા સમયથી નાગરિકોમાં અપેક્ષા હતી, જેને પૂર્ણ કરવા સરકાર દ્વારા ખાસ ધ્યાન અપાયું છે. આ કામગીરીથી સ્થાનિક પરિવહનમાં આવશ્યક સુધારો આવશે અને દૈનિક અવરજવર વધુ સરળ બનશે. જેસીઆઈ વાંસદા રોયલ થકી નિરાધારના મકાનનું ખાતમુહૂર્ત. જેસીઆઈ વાંસદા રોયલ દ્વારા ઉનાઈ ચરવી ગામ ખાતે એક ઉત્તમ માનવ સેવા કાર્ય અંતર્ગત નિરાધાર બહેન સુરેખાબેન નટુભાઈ પટેલ, જેનું મકાન તૂટી પડ્યું હતું. જેસીઆઈ વાંસદા રોયલના પ્રમુખ જેસી વિજયભાઈને ખબર પડતા તેઓએ સ્થળની મુલાકાત કરી અને એમને લાગ્યું કે એમનું કંઈ નહીં હોય, એમને મકાન બનાવી આપવું જરૂરી જણાતા જેસીઆઈ રોયલની તાત્કાલિક મિટિંગ બોલાવી 2 દિવસમાં નિર્ણય લઈ નવા મકાનના ભૂમિપૂજનનો શુભારંભ યોજાયો હતો. નવસારીના લુન્સીકુઈ મેદાન અંગેની લડતમાં અંતે શહેરના રમતપ્રેમીઓનો વિજય થયો છે. મહાનગરપાલિકા દ્વારા લુન્સીકુઈ મેદાનમાં શૌચાલય બનાવવા તેમજ અન્ય બાંધકામો માટે ખાડાઓ ખોદાયા હતા, જેનો શહેરના રમતપ્રેમીઓ દ્વારા પ્રચંડ વિરોધ થયો હતો. લોકોના વિરોધને પગલે અંતે મહાનગરપાલિકા તંત્રએ નમતું જોખી લુન્સીકુઈ મેદાનમાં થઈ રહેલ કામગીરી અટકાવી દઈ મેદાનમાં ખોદાયેલ ખાડાઓ ફરી પૂરી દેવામાં આવ્યા છે. વાંસદા પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ નરસિંહા શંકરસિંહને પ્રશંસાપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીરસિંહ દ્વારા વાંસદા પોલીસ સ્ટેશનના અનાર પોલીસ કોન્સ્ટેબલ નરસિંહા શંકરસિંહને પ્રશંસાપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. નવસારી જિલ્લાના વાંસદા વિસ્તારમાં ભીનાર ગામેથી ડીજીવીસીએલના વીજતાર ચોરીનો કેસ વાંસદા પોલીસ સ્ટેશનમાં નોંધાયો હતો. હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે પોલીસ ટીમે ચોક્કસ બાતમી મેળવી ઝડપી કામગીરી કરતા આરોપીઓને ચોરીના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. આ ઉત્તમ કામગીરી બદલ પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીરસિંહ દ્વારા વાંસદા પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ નરસિંહા શંકરસિંહને પ્રશંસાપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।